સુરતના ઉન ભેસ્તાનમાં વિસ્તારમાં સસ્પેન્ડેડ પોલીસ કર્મી દ્વારા એક ભાજપના નેતાને છાતી પર મુક્કા મારતા ભાજપના નેતાનું મોત નીપજવા પામ્યું હતું. આરોપી રોનક હિરાનીએ ફેસબુક પર મૃતકના સગાને લઈને પોસ્ટ લખી હતી. આ પોસ્ટને લઈને વિવાદ થયો હતો. મૃતક બીજેપી નેતા સલીમ બાગડિયા અને તેનો દીકરો સસ્પેન્ડેડ પોલીસ કર્મીને સમજાવવા માટે ઘરે ગયા હતા, જ્યાં રોનક હિરાણીએ બંને સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી અને મૃતકના છાતીના ભાગે મુક્કો માર્યો હતો, જેથી ગંભીર આંતરિક ઈજાના કારણે ભાજપના નેતાનું મોત નીપજ્યું હતું. જે બનાવને લઈને મૃતકના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે સસ્પેન્ડેડ પોલીસ કર્મી વિરુદ્ધમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે, જેમાં સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો, જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી ત્રણસો બે હેઠળ ગુનો નોંધેલ છે. અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે.